નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજે સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. સોના અને ચાંદી ખરીદવા માંગતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં ધરખમ ઉછાળો જોવા મળ્યો છે, એટલે કે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. જોકે ગઈકાલે પણ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો હતો. છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, ત્યારે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં વધારો થવાનો શરૂ થઈ ગયો છે. આજે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો થયો અને આજના શું ભાવ ચાલી રહ્યા છે તે તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. અત્યારના લેટેસ્ટ બજાર ભાવની જો વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલમાં સોનામાં 5500 રૂપિયા તો ચાંદીમાં 12,000થી પણ વધુનો ધરખમ ઉછાળો થયો છે. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 5500થી પણ વધુનો ઉછાળો આવ્યો છે, તો ચાંદીના ભાવમાં 1 કિલોગ્રામે 12,000 રૂપિયાથી પણ વધુનો વધારો થયો છે. ભારતીય કોમોડિટી બજારમાં સોના અને ચાંદીના ભાવમાં આજે જોરદાર તેજીનો કરંટ જોવા મળ્યો છે. રોકાણકારો માટે આજનો દિવસ અત્યંત નફાકારક રહ્યો છે. જોકે સોનું અને ચાંદી ખરીદવા માંગતા લોકો માટે આ થોડાક માઠા સમાચાર કહી શકાય, કારણ કે સોના અને ચાંદી બંને કિંમતી ધાતુઓના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે. એમસીએક્સ પર સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામ 5521 રૂપિયાનો ધરખમ વધારો આજે નોંધાયો છે. જોકે સોનું અગાઉ રૂપિયા 1,53,809 પર બંધ થયું હતું, જે આજે એમસીએક્સ પર 1,58,420 પર ખુલ્યા બાદ 1,60,755ની સર્વોચ્ચ સપાટી સુધી હાલમાં પહોંચી ગયો છે. જોકે હાલમાં સોનું અત્યારે 3.59%ના ઉછાળા સાથે રૂપિયા 1,59,330 પર ટ્રેડ કરી રહ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો બીજી તરફ ચાંદીની ચમક પણ વધી છે. ચાંદીના ભાવમાં પણ તોફાની તેજી જોવા મળી છે. ચાંદી તેના પાછલા બંધ ભાવ 2,68,015 રૂપિયાથી પણ સીધી 2,78,015 રૂપિયા પર ખુલી હતી. દિવસ દરમિયાન ચાંદીમાં આજે 12,158 રૂપિયાનો જંગી ઉછાળો અત્યારે જોવા મળ્યો છે, જેના કારણે 2,84,094 રૂપિયાની સપાટીને સ્પર્શ કરી ગયા છે. જોકે હાલમાં ચાંદી 4.56%ના વધારા સાથે હાલ ભાવ 2,80,173 પર ટ્રેડ થઈ રહી છે. જોકે સોના અને ચાંદીની કિંમતોમાં ફરી તોફાની તેજી જોવા મળી રહી છે. એમસીએક્સ પર હાલમાં 5500થી પણ વધુના ઉછાળા સાથે સોનું 1,60,000 રૂપિયા તો ચાંદી 12,000 રૂપિયાના ઉછાળા સાથે 2,80,000 રૂપિયાને પાર પહોંચી ગઈ છે.
જોકે મિત્રો, ગઈકાલે પણ બજારમાં સોના ચાંદીના ભાવમાં બ્લાસ્ટ જોવા મળ્યો હતો. ગઈકાલે ચાંદી એક જ દિવસમાં 32,000 રૂપિયા જેટલી તો સોનામાં પણ 8,000 રૂપિયા જેટલી તેજી જોવા મળી હતી. જોકે Indian Bullion and Jewellers Association અનુસાર ગઈકાલે જે સોના અને ચાંદીનો ભાવ હતો એના વિશે વાત કરીએ તો 24 કેરેટ સોનાનો ભાવ ગઈકાલે 1,51,530 રૂપિયા રહ્યો હતો, તો 22 કેરેટ સોનાનો ભાવ 1,47,890 રૂપિયા રહ્યો હતો. 20 કેરેટ સોનાનો ભાવ 1,34,860 રૂપિયા જોવા મળ્યો હતો. જોકે 18 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,22,740 રૂપિયા જોવા મળ્યો હતો, તો 14 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 97,740 રૂપિયા જોવા મળ્યો હતો. તે સિવાય જો મિત્રો વાત કરીએ તો ગઈકાલે ચાંદી 2,63,965 રૂપિયા પ્રતિ કિલોગ્રામ ભાવ જોવા મળ્યો હતો. જોકે ગઈકાલે ચાંદીના ભાવમાં 32,000 જેટલો ઉછાળો પણ જોવા મળ્યો હતો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ જે ભાવ હતા તેમાં જે કાંઈ પણ ભાવ છે તેમાં અલગથી 3% જીએસટી અને જે કાંઈ પણ મજૂરી ખર્ચ લાગતો હોય એટલે કે મેકિંગ ચાર્જ છે એ અલગથી લાગતો હોય છે. આ જે છે એ રેટ એ જીએસટી વગર અને મેકિંગ ચાર્જ વગરના અહીંયા આપેલા છે. તે સિવાય જો મિત્રો શહેરો પ્રમાણે સોના ચાંદીની કિંમતોની વાત કરીએ તો અહીંયા 22 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ ગુજરાતના અલગ અલગ શહેરોમાં 1,41,160 રૂપિયા જોવા મળ્યો હતો, તો 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,53,990 રૂપિયા સુધી જોવા મળ્યો હતો, તો 18 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,15,510 રૂપિયા સુધી અલગ અલગ શહેરોમાં જોવા મળ્યો હતો. એ જ રીતે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ચાંદીની કિંમતોની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના અલગ અલગ શહેરોમાં 10 ગ્રામ ચાંદીનો ભાવ 2,799 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 27,990 રૂપિયા અને 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 2,79,900 રૂપિયા એટલે કે 2,80,000 રૂપિયા સુધી જોવા મળ્યો હતો. જોકે હાલના લેટેસ્ટ ભાવ પ્રમાણે અમદાવાદમાં આજે 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,53,990 રૂપિયા છે. 22 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 1,41,160 રૂપિયા અને 18 કેરેટ સોનાનો ભાવ 1,15,510 રૂપિયાના ભાવે ઉપલબ્ધ છે. આમ ગુજરાતના અલગ અલગ શહેરોમાં અલગ અલગ સોના ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.